નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે બાળ રોગ તબીબ હાજર ન હોય ત્યારે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જંબુસર નગરમાં આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, જે જંબુસર પંથકની ગરીબ તથા જરૂરિયાતમંદ જનતા માટે આશીર્વાદ સમાન છે. આ હોસ્પિટલનો છેવાડાનો માનવી લાભ લઈ શકે તે માટે કરોડોના ખર્ચે બનાવેલ નવનિર્મિત જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, જેમાં ફિઝિશિયન, ઓર્થોપેડિક, બાળ રોગ સહિતના ડૉક્ટરની જગ્યા ખાલી પડેલ હોય જંબુસર પંથકની જનતાને ભારે હાલાકી ભોગવવી પડે છે અને ગરીબ તેમજ જરૂરિયાતમંદ દર્દીઓને ખાનગી હોસ્પિટલનો સહારો લેવો પડે છે કે પછી વડોદરા જઈ આર્થિક નુકસાની તથા સમયનો વેડફાટ થાય છે. જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જો આ નિષ્ણાત ડૉક્ટરોની સેવા ઉપલબ્ધ કરવામાં આવે તો જનતાને તેનો લાભ મળી શકે. તંત્ર દ્વારા વહેલી તકે ખાલી પડેલ જગ્યાઓ ઉપર ડૉક્ટરોની ભરતી કરવામાં આવે તેમ નગરજનો ઈચ્છી રહ્યા છે.
મારું નામ મનોજભાઈ રમેશભાઈ કાછિયા પટેલ છે. હું ગામ જંબુસરમાં રહું છું. અમે વારંવાર નાના છોકરાઓને અહીંયા હોસ્પિટલમાં લઈને આવીએ છીએ, પણ અહીંયા ડૉક્ટરશ્રી દ્વારા જાણકારી મળે છે કે ડૉક્ટર અહીંયા છે નથી, તો અમારે અમારા છોકરાઓને પ્રાઇવેટ દવાખાનામાં લઈ જવા પડે છે. જેથી અમારી સાહેબશ્રીને વિનંતી છે કે આ સરકારી હોસ્પિટલમાં બાળકો માટે ડૉક્ટર લાવે અને અમોને આનું નિરાકરણ મળે, જેથી અમારે બીજો ખર્ચો જે છે એ બચી જાય.
મારું નામ મલેક યાસીન કરીમ, ગામ ડાભા, તાલુકા જંબુસર, જિલ્લા ભરૂચ. હું જંબુસર રેફરલ હોસ્પિટલમાં છોકરાને લઈને આવેલો હતો. મારા છોકરાને દર મહિને બરોડા લઈને જવું પડે છે, તો જંબુસર ડૉક્ટર સાહેબને અમને રિક્વેસ્ટ કરી તો એવું કહેવા માંગે છે કે આ છોકરાઓના ડૉક્ટર નથી. હવે અમે માંગ કરીએ છીએ કે જંબુસર રેફરલ હોસ્પિટલમાં જલ્દ સે જલ્દ નાના છોકરાઓના ડૉક્ટર મળી આવે. અમે બરોડા જઈએ છીએ તો બે દિવસ બગડી જાય છે અમારા ભાડું. અમે માણસ ગરીબ છે. હવે અહીંયા છોકરાના ડૉક્ટર અમને જો મળતા હોય તો અમારે બરોડા બે દિવસ કામ ધંધો બગાડીને જવું ના પડે. તો સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અમે કે જંબુસર રેફરલ હોસ્પિટલમાં વહેલી તકે છોકરાઓના ડૉક્ટર લેવામાં આવે.
હું ડૉક્ટર લોહાની, અધિક અધિક્ષક, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ. આજરોજ આ કાનમ એક્સપ્રેસના પ્રતિનિધિ દ્વારા અ, અમને અહીંના સ્ટાફિંગ બાબતે પૂછતા અહીંયા જે ટોટલ કન્સલ્ટન્ટની જગ્યાઓ છે એમાં ઓર્થોપેડિકની જગ્યા, બાળરોગ નિષ્ણાતની જગ્યા, ફિઝિશિયનની જગ્યા વગેરે જગ્યાઓ ખાલી છે. અમે અ, સરકારશ્રીમાં રજૂઆત કરી છે કે આ જગ્યાઓ ભરાય તો અત્રેના આજુબાજુના જે લોકો છે એમને આની સુવિધાનો, આ તજજ્ઞોનો લાભ મળી રહે અને જે દૂર દૂરથી દર્દીઓ આવે છે એના માટેની પરેશાની હલ થઈ શકે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.